ગુડ મોર્નિંગ, નમસ્કાર, welcome, ફરી સ્વાગત છે બધાનું તમારું નવા વ્લોગમાં. જો આજે સવારમાં પરેશભાઈના ફાર્મેથી પાછી શરૂઆત થાય છે. અહીંયા બધા સૂતા હતા જ આખી રાત. ફરી પાછો એક્સપિરિયન્સ જેવો ને એવો રહ્યો. મચ્છરે હાવ હોજવાડી દીધા. અને જો આ ફાઈ ભત્રીજો.
મને તો એક મસર નથી કરડ્યું. તમે કેમ મસર છે? આજ નથી કરડ્યા.
ખબર નહીં, અમને તો બહુ કરડ્યા, મને તો બહુ કરડ્યા.
નહીં.
હાસી આ પગ આખો હોજવાડી દીધો હતો.
આજ નથી કરડ્યા.
તમે પણ અંદર વહી ગયા હતા ને એટલે અંદર નથી કરડ્યા, આ એ બહાર હતા.
તને કરડ્યા? એ રિહાન, રિહાન, તને મસર કરડ્યા?
રિહાને ને ફઈ કવડી ગઈ. અને આહુડા કેમ સાયકમાં
આવડા આવે છે. રોવડાવ્યો તો.
ફઈને બીજો કઈ ધંધો જ નથી. તો મસ્ત અત્યારે વાતાવરણ સુપર સવાર સવારનું. ને આંબાઈ તે 2 દિવસથી વરસાદ હતો એટલે લીલા છમ થઈ ગયા છે.
અલે
થોડાક આંબા આમાં તો બળી ગયા છે, દેખાતું હોય તો.
અલે ફૂલ દેજો મને.
થોડાક આંબાએ પોતાનો આકાર વ્યવસ્થિત પકડી લીધો છે. Good morning, જય શ્રી કૃષ્ણ.
Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ રહ્યું?
દર વખતની જેમ જ.
ના રે ના, દર વખતની જેવું કાંઈ નહોતું. દર વખતે
એટલે હાસીને મને કોને ખબર, તો આ પગમાં છે ને દેખાતું હોય તો આમાં અત્યારે આમ આ છે ને ઝીણી ઝીણી ફોડક્યું કરે એટલે દેખાય નહીં, પણ કઈ ખંજોળ બહુ આવે.
નકર મચ્છર કેવો હોય, પેલા કે આપણે કેવા હતા, કુંવરના નકર ગુણ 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 કર્યા જ કરે ને એટલા બધા નહોતા.
નહીં એવું નહોતું, પણ મને આમ છે થોડાક કવડી ગયા ને પછી છે ને ખંજોળ નકરી આવ્યા કરે એમ થતું હોય. એટલે મચ્છર હતા ઓછા દર વખત કરતા, પણ હતા તો ખરા જ એમ. જાનુ રાતે અંદર વહી ગઈ હતી નહીં, જાનુ કે હવે તો કોઈ જ રાતે નહીં. દર વખતે આપણે એવી વાતો કરીએ, દર વખતે એમ કહી કે હવે રાત રોકાવા નથી થવાનું, પાછું ગોઠવી તો નાખી જ, કેમ કે મજા આવે આમ મોડા સુધી બે હોવાની. હવે મચ્છરનું સોલ્યુશન તો બીજું કાંઈ છે નહીં. જાહેરમાં આમ હોવું હોય એટલે આપણે રૂમમાં હોય જઈને હોવું હોય તો પછી અહીંયા ઘેરે હોય કે અહીંયા હોય, શું ફરક પડે. વાહ, બે ભાઈ બેન કેવું કામ સવાર સવારમાં મસ્ત કરે છે. બહુ કામ ઢાબો. તો ગુલાબ ભાખરી ખાવાનું છે કે શું કરવાનું છે?
ગાંઠિયા તો કીધું લોચો ખવડાવે રસ્તામાં.
લોચો તમે જાહેર કહો, મારે સરપ્રાઈઝ આપી હતી, લ્યો બગાડી નાખ્યું તમે. આ પરેશભાઈ છે ને આ કાચ લાવ્યા છે, શું કહેવાય ને, આશાબેન લાવ્યા છે, સોરી પરેશભાઈનું ખોટો ખોટો માપો લઈ લો. પ્લાસ્ટિકનો આવે ને ચાઇના અને ઓલા રીલમાં ઘણી વખત આપણે જોયું હો. જી છોકરીઓ જો ફર્સ્ટ ક્લાસની અંદર કરે છે અહીંયા. બોલો હરિયાબેન, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
બોલ તો ખરી, ગુડ મોર્નિંગ તો કે.
હજી નીંદર હજી નીંદર આવે.
હે? હજી નીંદર આવે છે તો હુઈ જા, હુઈ જા. આપણે મજા કરે, નીંદર જ કરવાની, મજા કરી લેવાની. હા, હું અત્યારે ઓલા સફાઈ વાળાની જવાય દઉં.
એમાં એવું છે, આ ઓલા બાજુવાળા ન્યા એને ખાતા ને બધું આવે આ કામ, એટલે કોઈને વાઘા કરવા હોય તો લઈ જાય.
હા
બધા સોસાયટી વાળા બધા લઈ આવ્યા વાઘા કરવા, વૈદ્યાથી કે સુલો હળગાવા લઈ જાવી.
હા હા, બધા કપડાનું કંઈક જે બનતું હોય લઈ જાય. મીન્સ કે જો આવડું આ છે ને, આ કપડું છે.
હા, જેને જે આવડતું એને આઈડિયા આવે ને એ બહુ મસ્ત બધું બનાવે, નાખી દેવાની વસ્તુ સારી બનાવે,
હા, એવું થાય, વેસ્ટમાંથી વેસ્ટ બનાવે.
વેસ્ટમાંથી બેસ્ટ બનાવે.
સવાર સવારમાં મસ્ત નાસ્તો ચાલુ થઈ ગયો છે.
જો તારી આમ કેવા દાંત કાઢે,
કેવો દાંત કાઢતો કાઢતો ખાય છે. એ
ઈ સવારનો ન્યા જ
એને એની પાસે જવું
એ
બેઠો હતો ને, ન્યા જ બેઠો હતો ને, પણ સવારનો.
છે, એટલે એની પાસે જવું છે.
અભી ભાઈ ને, અભી ભાઈ ફાવી ગયું છે એને.
તમે બધા ગાંઠિયા વાતો કરતા હતા ને, ગાંઠિયા લઈ આવજો સવારમાં.
ગુલાબી આવડે, ગુલાબી આવડે.
ગાંઠિયાનું થાવ ઓલું થઈ દૂધે નો લેવા દીધું.
હા ભાઈ, એક જ વાતો કરતો તો લેવા જવાની.
ઓલા છોકરાઓ સાદું
હા, તો ઓલા ભાઈ ને કહેતા કે સવાર મેં કેમ ગાંઠિયા લઈ જાઓ.
એ વાટે બિચારા બેઠા છો.
આના ભરોસે નો રહે આસ પછી કોઈ દી.
એવું નહીં, પણ ભૂખ તો હોય ને.
પણ તમને ભૂખ બીજા બધા વાંહે ટાળવેલા ઈ
તો તે કે નહીં ખાવું છે એમ.
લે, તમે હાવ લોટમાં લીટા કરી નાખ્યા.
હું એક વાગે ક્યાં
પણ એમ નહીં, એક તમને ભજીયા તો ખવડાવ્યો, પછી ગાંઠિયા ને બધું ખવડાવ્યા કરી.
પણ એને કીધું તું ને અમે ભાખરીનો લોટ હતો જ.
કાંઈ વાંધો નહીં ભાઈ, ભજીયા ખવડાવે એટલામાં સંતોષ રાખો નહીં.
એમ નહીં, ભૂખ લાગી તો ભાખરી કરીને ખાઈ લે.
હા, એના ભજીયા ખવડાવે એટલામાં તમે સંતોષ રાખો ખાલી.
મેં નથી ખવડાવ્યા.
એટલે કાલે મને તો એમ કે તમે જ ખવડાવ્યો, તમે પૈસા તમે દીધા હતા, તો પછી હું હવે ખોટું બોલો?
આપણે હવે ગમે ત્યારે દીપાને લેતો જવાનો, એને ફોનમાં જ પેમેન્ટ થઈ જાય,
પૈસા ન દેવા પડે.
રોકડાય ન દેવા પડે એને.
લાવો 400 400 લાવો. હાલો,
અમે ક્યાં શાસોના ખાધા છે?
ખાઈ લેવાનું કે ના પાડી.
મેં 250 ના, અમે 250 ના જ ખાધા હતા.
ખાધા હોત તો ખાધા કોણે?
અમારો તો રસ ને બટેકાનું શાક ને પૂરી હતી. રૂપિયાનું લાવ્યા હતા અમે રસ્તામાંથી.
પણ એમાં એવું હતું, તમે છે ને અમારી પૂરતું લેતા ગયા હતા અને તમે પાછળ ગયા હતા, તમે તમારી હાટું લેવા હતા.
તમારે એક્સ્ટ્રા ખાવું હોય
પણ પ્રોગ્રામ હોય ને એમાં તમારે પૂરતું લાવવાનું હોય તો મારો પ્રોગ્રામ એમ ન કહેવાય.
કોણ?
આ બધા એમ કે પરેશભાઈ પ્રોગ્રામ હતો ને કે હું અમારે પૂરતું લઈ ગયા.
પણ એ તો અમે ગયા હતા અને અમારો પ્રોગ્રામ હતો. આ તો તમે આવ્યા, તમે આવ્યા અને તમારું લેતા આવો.
હા, પણ તમે અમને કીધું તું.
તમારે તો પેલા
કાંઈ નહીં, હવે એમાંથી છે ને દીપાભાઈને આપી દેજો, 400 દેવાના.
જે કપાડા અહીંયા.
તો 9 વાગે 8:45 નીકળી ગયા જાય છે હવે. અને રસ્તામાં કંઈક નાસ્તો કરવો કે નહીં હવે નક્કી કરી છે, કરવાનો છે.
હા, 400 રૂપિયા ગાંઠિયા રસ્તામાં ખાધા હતા જોઈ.
અરે વાહ, લો, આવા ફાંકા મારી દીધા. લાવો.
તમારે રસ્તામાં જે ગાંઠિયા ખાવા હતા ને તો ખાતા જાય એટલે તમને આપ્યા.
Okay, thank you very much. બધાનો ખૂબ ખૂબ આભાર. અમને કાંઈ આપો નહીં તો કાંઈ નહીં, અહીંયા અમને આવવાનું આમંત્રણ આપ્યા કરજો. શું છે?
જો આ નીચેના બે દાંત છે.
ઓહો, ચાર દાંત ઉપર નીચે એ.
અને નીચે એક આવી ગયો છે. આગળના નથી પડતા.
એવો નીચે એક હે.
હાચવે બહુ ને.
એ તો આ પાછળના પડશે ને આગળના, એટલે ઉપલા એ પેલા આવી જાય.
હલતા જ નથી.
જો ફર્સ્ટ ક્લાસ હવે છે ને ફામેથી બધા નીકળી ગયા છે. આપણી ગાડીમાં અભી નથી આવ્યો, પણ આર્યા ને ગ્રીવા બે ને ભૂરાભાઈ ત્રણેય આપણી ગાડીમાં આવી આવ્યા છે.
ભૂરાભાઈ આવ્યા છે. એ ભૂરાભાઈ, એ ભૂરાભાઈ,
અને તોફાન બિલકુલ કરતા નથી ને મજા કરે છે, મસ્ત મજા મજા રમે છે બધા. તો હવે છે ને કંઈક નાસ્તો કરવા જાવો છે. જાવું ને ભૂરા? શું ખાવું તારે?
એ ભૂરા.
શું ખાવું છે? હા, ખાવું છે.
ગાડી હાંકવી છે.
કંઈક નાસ્તો કરવો છે અને ગાડી હાંકવી છે અને બધું કરવું છે આ ભાઈને, બોલો.
ભાઈએ તો નાસ્તો કરી લીધો છે. આમ આમ જો, આમ જો.
એવું છે, તો આગળ કંઈક નાસ્તો કરીએ. ગાયત્રીના ખમણના ગરમા ગરમ લોચો ખાવા આવી ગયા છે બધા. અને ગરમા ગરમ લોચો અહીંયા આગળ ડીશો ચાર તૈયાર કરે છે. જો આ બધા બેહી ગયા છે. તમે બધા લોચો ખાવાના છો? હે, બીજું કઈ નથી ખાવું? ખમણ ને પેલા પૂછ્યું તો ના પાડી, કોઈ કીધું નહીં. તો શું કામ રોવરાવ્યો છોકરાને?
ફોન આપો એક.
ચાલુ જ રહી રોવાનું કા? ફર્સ્ટ ક્લાસ નાસ્તો ચાલુ થઈ ગયો છે. ખમણ, ખમણ નથી, લોચો છે. છોકરીઓ છે ને એના પાટોડી હોતી હે જાનું. 9:35 સવારે ઘરે પહોંચી ગયા છે. હજી નાવા ધોવાનું બાકી છે. આગળ ઘરેથી નાહી ધોઈને પછી ઓફિસે જવાનું છે. હજી તો વિડીયો પણ એડિટ કરવાનો બાકી છે. 1:30 વાગે આવવાનો છે, એટલે હજી ઓફિસે જાય ને એડિટિંગ કરીને બહુ બધું કામ છે આજે ભેગું થઈ ગયું છે. ને અહીંયા રસની સુગંધ આવવા મળી છે, એટલે મને એમ છે જો હા જો
આવો આવો.
એમ. બાકી આ છોકરો થાવ હોઈ ગયો આવીને.
મેં કીધું હાલો રસ્તો કાઢતી થાવ, કચરા વાળો આવે લઈ જવું પડશે.
ઓલા બધા કઈ ગયા ઉપર છે હજી. હારું હાલો. હું
રસ વધી ગયો.
હેલા, આમ સીધું બેહાય કેમ થાય? 1:40 થઈ ગઈ છે ને હવે પાછું સુઈ જવાનો ટાઈમ થઈ ગયો છે, કેમ કે કાલે રાતે છે ને આખી રાત મચ્છર એને હુવાનું દીધા. તું દાંત ખાઈ લે, પેલા ખાઈ લે, દાંત દાંત ખાઈ લે. ને જાનુબેન જો અહીંયા અત્યારે લૂડો રમે છે રુશીલા રે.
હાલો, જાનું હોવા નથી હવે ઉપર. હાલો, કેમ ટાઈમ થયો છે 7 વાગવામાં હજી 10 મિનિટની વાર છે અને ઘરે જવા નીકળી ગયો છું, પણ ઓફિસેથી નહીં, એક ગાડીના શોરૂમેથી. હવે એક વાત કરી દઉં, આજે છે ને વિજયભાઈની ગાડી કાલે સેલ કરી દીધી, એટલે જૂની ગાડી એ થઈ ગઈ હતી થોડીક અને ખર્ચા ચાલુ થયા હતા એવું હતું. ખર્ચા આમ તો એ બધા નહોતા ચાલુ થયા, પણ તો એ ઘણી જૂની થઈ ગઈ હતી અને ગાડી નવી લેવાની આ વખતે થોડીક પેલી હતી એટલે લીધી છે નવી. લખાઈ આવ્યા બી છીએ અત્યારે. કાલે એ સેલ કરી પરમ દિવસે અને આજે નવી ગાડી લખાઈ આવ્યા છીએ. તો નવી ગાડી છે ને નાની ગાડી લીધી છે, બહુ મોટી નથી લીધી. મતલબમાં શું કહેવાય, 5 સીટર ગાડી છે. અને તમે ગેસ કરો કઈ ગાડી હશે. ગાડી લીધી છે એ ફાઇનલ છે, પણ હવે કાલે પાછી ખબર પડશે કે એ લોકો આપણને કે દિવસે ગાડીની ડિલિવરી આપશે. હજી ગાડીની ડિલિવરીની ડેટ હજી લોકો નક્કી નથી થઈ, કેમ કે ગાડીની કાયમિક માટે વેઇટિંગમાં હોય, એટલે અત્યારે હવે જોઈએ કે દિવસે ડિલિવરી આપે. અને ચાલો તો હવે આ તમે ગેસ્ટ કરો, કોમેન્ટમાં લખો. બધું કામ પતાવીને 7 વાગે ત્યાં તો આજ ઘરે પહોંચી ગયો, એટલે ઘરે સરપ્રાઈઝ બધા કેમ વહેલા આવી ગયા. બાઈસ પહેલાં તો બહાર બેઠા હતા ને ત્યાંથી પૂછ્યું. આગળ ઘરે જઈએ ને ઘરે પર છોકરાઓ તો લગભગ અત્યારે મોજમાં હશે, ક્રિકેટ રમતા હશે ગાર્ડનમાં કે ગમે ત્યાં, બાકી ઘરે તો નહીં હોય. ઘરે રોટલા બનતા હોય. હવે આનું કરવાનું એવું, આનું કરવાનું એવું.
અંધારું પડે છે.
હાલો એ કરી દઈ, બાકી છે કાં જ કામ જ. તો રોટલા તો છે, આમાં શું હાલે છે? સરગવો આપણે ફેવરેટ હો.
સરગન શાક, રોટલા, ભાખરી, રોટલી.
હે, સરગવાની શાક કે કઢી?
રોટલો ખાવાનો કે હે
કઢી કે શાક?
શાક.
શાક, રોટલો ખાવાનો.
રોટલો રોટલો
શાક હોય ને તો છોકરાને મજા આવી. આ બફાઈ નથી ગયો શીરા.
એવું છે. શું છે દેહમાં જવાની તૈયારી તમારે?
કાંઈ છે નહીં.
ગામડે જવાની તૈયારીમાં અભીનું શું આણી કાઢશું? શું કહે અભી?
કાંઈ નહોતું, મને થોડી કે.
વાળ કપાવવાનું કહે છે, તેમાં હું ખોટું કહીશ? કપાઈ જાય ટકો કરાય ઉનાળાનો
થોડા થોડા હરખા કરાવીએ.
બહુ દાય ચડે ને હજુ એક દી ટકો કરાઈને વયો હોય. ક્યાં વાળ કપાવવાનો? હે
ટકો કરાવો ગરમીનો.
કરાઈ નાખ ની ભાઈ. ખાઈ લીધું? કેટલું ખાધું?
હરગવાન છે.
હરગવામાં હારું હામું દેખાય કાંઈ કેટલું ખાધું એમ.
હરગવો તો ખાવો જ પડે, લોટ ઓછો ખવાય. આ નકરો લોટ ખાય, એન ભાગનો હરગવો હું ખાવ?
હે, આપણને બે ભાવે.
એને મારું પૂછ્યું કે તમારું પૂછ્યું?
એ તો આ હું તે ખાધું ભલે ને પૂછ્યું, પણ હરગવો
એને પૂછ્યું કોને ખાવાનું?
એમાં શું છે, તું લોટ ખા
તો
એમાં મારું
ને એટલે કે નકર ખાલા હરકો ખાતી હોય તો. આજે ઘરમાંથી એક વસ્તુ ઓછી થાય છે આપણે ઘરેથી. આ એક ગાડી જાય છે, ગાડી આપી દીધી પ્રમદી, પણ ડિલિવરી આજ આપણે આપવાની છે.
કેટલા વર્ષ વાપરી? કેટલા વર્ષ વાપરી એને?
8 વર્ષ વાપરી ગાડી.
સાનું નાની થઈ ગઈ નહોતી લીધી.
જાનો નાની નથી, જાનો તો વર્ષ નથી ગયા પગલા પાડ્યા તો કવડી હતી.
નહીં,
આમ આપણે તેડીને પાડેલી છે, ફોટા છે.
100-7 મહિનાની હતી ત્યારે.
7 મહિનાની એ મતલબમાં આપણે 10મા મહિનામાં લીધી. જાનુનો કેટલા ચોથા મહિનામાં બર્થડે છે ને, તો 6 મહિનાની હતી.
2016માં લીધી. શું વાગ્યું?
કાંઈ નહીં, હળદર લગાડી દે ધોઈ.
કેવું વાગ્યું?
થોડુંક એવું વાગ્યું છે, અહીંયા પડ્યો છે.
બતાય બતાય, આ નેપકિન ઊંચો રાખ આમ.
એક કામ કર, સાંભળ સાંભળ સાંભળ.
ઓહો,
એટલે એવું વાગ્યું છે એલા ભાઈ.
તો ધોઈને હળદર લગાડી દે લે.
આ મોસો હાથ કે નહીં પણ એટલો જોવા તો દે. હા, લીસોટો પડી દીધો, મસ્તીનું નિશાન પડી ગયું. ક્યાં પડ્યો? ક્યાં?
લીંબુડીમાં.
લીંબુડીમાં ક્યાં?
વાડીમાં એલા ભાઈ.
ફિલ્ડિંગ કરવા ગયો ને તો લીંબુડી ગળી ગયો.
ડાય મારીને દડો પકડવા ગયો તો.
કાંઈ મારી દે.
હે ભાઈ, આપણે યાર કોઈ ડાય મારી જ નહીં કેમ?
હા ભાઈ, કાલ વિડીયો મૂકો કે ના તમે બોલ્ડ છે મારા બોલમાં.
જોયો નથી વીડિયો? જોઈ લેવાય ને. અને હારા ગોલે. ઓ બાબા,
ઊંઘું છું પણ એલા ઊંઘું છું. ગ્રેવી
અમે દોસ્તારની બધા રૂમ રાખીને 108 જણા રહેતા.
ઠંડો છે, ઠંડો છે.
રોજ સાંજે ઓલા ત્યારે સાંજે ઓલા
બસ બસ.
કેળા મગાવે ખાવા હતું. પછી બધાને ભાગે ભળતા બબે કેળા આવ્યા હોય, 5 જણા હોય, 10 કેળા હોય. એક જણો છે ને આમ કેળા મૂકે ને ખોલી આમ આમ કરીને મોઢે ચોપડી તો ઓલા
એટલે બીજા કોઈ ખાય જ નહીં.
પછી કોઈ ખાય જ નહીં. પછી આ 4-5 કેળા ખાય છે, પછી મોઢું ધોવે છે.
બીજાનું હુક સડે મોટું એવું કર્યું. એ તું ફોન મૂક ના ઘડીક ભાઈ. એ ભાઈ, જો તો આ ગાંડો થઈ ગયો તાર પપ્પા. જો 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 તો જો તો આમ જો જો.
ઓ એ હાવ ગાંડો એ પપ્પા આને.
અહીંયા તો
ખબર પડે હું કરું છું ઈ.
નહીં.
યસ, કેવું હામું બોલ્યો એ.
આમ કરીને આમ કરું ને શોર્ટ્સ ઉપર.
હા, કર તો આમ આમ બતાવ, આમ બતાય, મને બતાવ.
એમ.
એ સિસ્ટમ ફોનમાં છે.
હું
શું કામ મેરો ઓલો વગાડ્યું એટલે
અને ધ્યાન નથી રખાતું તારે.
તમે ભગવાન એટલે મોટો એ છો, માર ન રાખવાનો, એના મારો રાખવાનો હોય.
પણ એમ ભલે મોટો રહ્યો,
એટલે આમ કરશો એ ગમે એમ નહીં, એ ભલે મોટો એ મોટો,
અડતો નહીં.
વજન કરવું જોઈએ ને.
વજનમાં તો તું મોટો છો ને.
એ તો બોડી બિલ્ડર કહેવાય.
બધે થોડો વજન કાઢી લઈ જાવ, મારે તો બધી જગ્યાએ અલગ અલગ વજન હોય.
હેઠી રાખ, હેઠી રાખ, ખુરશી હેઠી રાખ.
મારે કેમ એવું આમ
એ
તો ભાઈ મૂક એટલે હોય
અને આ પપ્પા કોર ઉપર બેઠા છે અને શાર્ક
પ્રેક્ટિસ કરું છું બસ.
મને દેખાય, મને દેખાય તો ખરા થાય છે.
હજી આમાં સેટિંગ.
બીજી
પપ્પાને હા લઈ આવી તો તારે પપ્પા આટલું જ કહું છું.
હું તો લઈ દઉં,
હા તો પછી લઈ દે જા.
શરમ આવી જોઈએ એટલે.
હાલો કેવો ખો કરી દે છે તો કામનો તો.
ઓ
હા, આ જવાનું મમ્મીએ કીધું ને એ કે જાતો બટા ઓલો કચરો નાખી દેતો. એટલે કીધું આ ઉભા રહ્યો, નાખી દો, નાખી દો એમ કીધું.
આવી જાઓ પપ્પા, પપ્પા હા બે જાઓ. અરે તમારે ટેબલ જોતું હોય
પછી
અય ઓલું બંધ કરે, બારણું બંધ
તો, ટેબલ જોતું હોય તમારો છોકરો તમને
બાવણું બંધ નહીં, નહીં, હું
વાત ડિસ્ટર્બ એ હુતા છે હવે તો
ખુરશી નહીં આપે.
આ બાજુ જ લેતા.
ખુરશીની જરૂર જ નહીં.
પૂતા નથી બિચારા, કેટલા બહાર પગ છે.
એમ જો, આમ જો, આ મારો છોકરો જો, આમ જો ઊભો થઈ ગયો.
અમે બે તો રેડી છે વિજયભાઈ, એ જ નથી દેતો તમને. અમે તો પપ્પા લઈ
તું તો સ્વતંત્ર એક કામ કરે એ વિડીયો લઈને જોઈ.
ભલે ગાડીને બધે thank you કહી આવજો.
હાલો બધા ગાડીને પગે લઈ ગયો.
Thank you.
હું તો ત્રણ વાર thank you કહીને
એટલા વર્ષથી આપણને શાંતિપૂર્વક બધી રીતે ઓલું કર્યું હોય, સલામતી રીતે આપણને ઘેરે લાવ્યા હોય, કોઈ જાતના ઓલા વગર. એટલા વર્ષમાં આપણને ક્યાંય પણ કોઈ ઓલામાં હેરાન ન થવા દીધા હોય, તો એ ગાડીને thank you.
આજે અમે છે ને ગાડીને bye bye tata bye bye કહીએ છીએ, એટલે શું કહેવાય ને આપણે શું કહીએ છીએ?
વિદાય.
વિદાય, વિદાય સમારોહ છે ગાડીનો, કેમ કે વિજયભાઈની ગાડી i10, એટલે i10 ને આજે છે ને
હા, વિજયભાઈ ને કઈ નહોતું.
આપણી ગાડી.
હા, એમ. આ હું આ હલકાદાર ને પોતાની સમજી લીધી.
હાલો હાલો, વિજયભાઈની આ ગાડી આપણી અને કાલ નવી આપણી ગાડી લેવાની છે.
હા.
એ આપણી જ કહું ને.
આપણી પણ આમ હાંકવા વાળા જ આમ તેમ થાય, બાકી ગાડી તો આપણી જ છે.
પાણી ભરાઈ ગયું હતું. સાંજે નતો સિંગ લેવા જ્યાં વાડીએ. તમે હા, તમે બાપુજી ઓળા લેવા ગયા તે.
ઓળા, ઓળા.
હું છે તું
ગોતું ખાઈ જશે એમ.
દેહમાં.
સીમાડામાં.
હા, દેહમાં હાંજા નહોતા સિંગ, જીતુભાઈ લઈ ગયા પ્રેરણે સિંગ લઈ આવી.
સીમાડામાં.
તો નહીં તો આગળ ધબડીયો ખાઈ જાત, રહી ગયું થોડુંક.
એમ તો બેલેન્સ છે એનું.
હા, તો જોઈ લીધું આગળ.
4x4 છે. અહીંયા બહાર પડી છે બધો. એટલે આ રમત કરું છું, પણ રમત કરું છું, રમત એટલે પણ લે.
હું રમત જ કરું છું.
બે જા તો.
બોલી નાખે ભણ મેળાનું.
એ બે જા, બે જા.
પણ એમ એટલે
4x4 એટલે કઈ ભોળી વસ્તુ ના કહેવાય.
આ તો તું મોટા માણસ જેવું.
બધી આમ ઓરો બે. એ બીજું કઈ નહીં.
4x4 વાળી ગાડી હોય ને ફૂલ બળ કરીએ કે આમ.
ઓફ રોડિંગ ગાડી વાળી કહેવાય.
હા.
થોડોક ઓરો બે.
વખાણ કરવું તો
ભાણિયો કેમ હોય?
ટાઈમ તો હજી 9:30 જ થયો છે, પણ હવે ઘર છે ને આખું ખાલી થઈ ગયું છે. છોકરાઓ ક્રિકેટ રમવા ગયા, વિજયભાઈ અને ભાભી બે એમના એક બેનના ઘરે બેસવા ગયા છે અને ગુલાબની ઉપર સુવા વહી ગયા છે. તો હવે છે ને આજે પહેલી વખત એવું લાગે છે કે આપણે ઉપર સુઈ જઈ વહેલા હારા છે. તો આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરવો છે. ફૂલ મસ્તીવાળા દિવસો એક પછી એક જાય છે અને સાથે સાથે યુદ્ધના ભણકારા દેશમાં વાગે છે, એ પણ ટીવી મારફતે કે ન્યૂઝ ચેનલો મારફતે આપણે જોતા રહીએ છીએ. અને આ તો ખાલી અમે એક એવું કહેવાય કે સામાન્ય એવું છે કે નાના છોકરાવાળા બાંધતા હોય એવું છે, પાકિસ્તાન હારે બાંધી એટલે. પણ હવે હક ન લે તો શું કરવું, મારવાય પડે છોકરાઓને, એટલે મારી છીએ અત્યારે. તૈયારી ચાલે છે ગામડે જવા માટેની. બેગ કપડાં બપડા ભરાવા મળ્યા. ઓહો, આ દીદી સુઈ ગયા.
થાકી ગયેલા હશે.
વહેલી સુઈ ગયા છે. જો ગામડે જવાની તૈયારી કેવી ફર્સ્ટ ક્લાસ ચાલે છે. આવાજ જો તો ખરી એકવાર, જો હરખાય છે કેવી.
આવું નથી
વરસમાં એકાદ વાર જવા મળે મમ્મી પપ્પાને ઘરે, એટલે મજા તો આવે જ. તો જાય છે, આપણે કોઈ દી ના નથી પાડતા, પણ હવે જવાબદારીઓના કારણે નથી જતી.